તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તું તને તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હા
મને ખોટી રીતે ભાઈ રહ્યો, બીજું કઈ નહીં.
અરે ભાઈ, બિંદાસ રે ભાઈ.
બેટા, બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે.
kolisamajના રેલો આવતા bagdanaના પીઆઈ ડાંગરની બદલી, hirabhaiને નવનીતભાઈની મુલાકાત લેતા ચતઈ વાત જાણી. hirabhaiએ kolisamajને જાગૃત કરીને કીધું કે નવનીતભાઈને આપણે સાથે મળીને ન્યાય અપાવીશું. અહેવાલ વિશાલ ગોહિલ અને વિજય બારૈયા, દીવ MIRROR NEWS, Diu.
Navnitbhai, આખી ઘટના શું હતી એની વિગતે વાત કરો.
આખી ઘટના એવી હતી, જે mayabhaiahir દ્વારા જે bagdana ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ઉલ્લેખ કર્યો, એમનો મને વીડિયો મેં જોયો એટલે મેં માયાભાઈને ફોન કર્યો કે માયાભાઈ, bagdana ખાતે કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં મંજી દાદા ગયા પછીના. તો માયાભાઈ એવું કીધું મને કે ભાઈ, આ વસ્તુની મને ખ્યાલ નથી, તો હું એનો માફીનો વીડિયો બનાવીને મોકલી દઉં છું. તો એણે એવો માફીનો વીડિયો બનાવીને મોકલી દીધો. ત્યારબાદ એમના દીકરાનો બીજા દિવસે મારે ફોન આવ્યો કે ભાઈ, તું ક્યાં છો? તો મેં કીધું હું bagdana છું. તો એ કઈ જગ્યાએ? મેં કીધું આશ્રમે છું. તો મેં એમને પૂછ્યું કે ભાઈ, શું કામ હતું? તો કે હું હરુભરું આવીશ ત્યારે કે હું કોઈ પ્રસંગમાં છું, આવીને તને હરુભરું મળીશ. ત્યારબાદ રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો કે ભાઈ, તે માયાભાઈને માફી માગતો વીડિયો કેમ તે ઓલો કરાવ્યો? મેં કીધું ભાઈ, એવું મેં કોઈ માયાભાઈને કીધું નથી કે તમે માફી માગતો વીડિયો વાયરલ કરો. ત્યાર પછી જે જયરાજ આહિર માયાભાઈનો દીકરો, એમને રામભાઈને ઓલામાં ફોન આવ્યો, રામભાઈ વાળા, તો એમને પૂછ્યું છે કે આ નવનીત કોણ છે ને શું છે? તો ત્યારે એવું કીધું કે ભાઈ, નવનીતભાઈ bagdanaના છે અને છે હું, તો બધી વાત કરી. ત્યારબાદ હું મારી ઘરે જતો રહ્યો. ત્યાર પછી આ જયરાજ આહિરે એને લાગી આવતા કે મારા બાપા પાસે માફી મંગાવી છે, તો એટલા માટે મારું ટ્રેક્ટર મારો દીકરો લઈને ઘરે આવતો હતો, તો એમની એના માણસો મોકલી અથવા ફોર વ્હીલની અંદર એ પણ હોઈ શકે, તો ટ્રેક્ટરની છાવી કાઢી લીધી. તો મારા દીકરાનો મારામાં ફોન આવ્યો કે પપ્પા, કોઈ ટ્રેક્ટરની છાવી કાઢી ગયું છે અને છાવી લઈને જતા રહ્યા છે. તો હું બાઇક લઈને ત્યાં ગયો, તો આશ્રમે ગયો, તો આશ્રમેથી ત્યાં કોઈને જોયા નહીં. તો એક ગાડી વેરના ગાડી ત્યાંથી આગળ થઈ, તો મેં police સ્ટેશન બાજુ ગયો તો ત્યાં ગાડી ઊભી હતી. તો ત્યાંથી હું થોડો આગળ ગયો તો એ લોકોએ મને ડાયરેક્ટ મારી બાઇકની આગળ ગાડી કરી અને મને કે કેમ તું અમારો રેકી કરે છે, એમ કરી મને સીધું મારવાનું ચાલુ કરી દીધું અને મને ઢોર માર માર્યો. પછી થોડી વારમાં બીજી એક ગાડી આવી જીપ, તો એમાંથી ચાર જણા ઉતર્યા, આઠ જણાથી મને ઢોર માર માર્યો છે.
કોને તમે શું કહેવા માંગો છો એમ?
police આમાં કોઈ પણ તટસ્થ તપાસ કરતી નથી.
અત્યાર સુધીમાં કેટલા આરોપીની અટકાયત કરવામાં આવી છે?
હવે એ તો મને ખ્યાલ નથી કેટલા આરોપીઓને એને અટકાયત કરી છે અને શું કર્યું છે.
હાલમાં કોળી સમાજના આગેવાન એટલે hirabhai સોલંકી આવે, આપની શું માંગ એની પાસે?
મારી એક જ માંગ છે કે જે મારી સત્ય હકીકત છે ને મને ન્યાય મળે એ જ મારી માંગ છે. આખો આ કેસ એ લોકોએ જે પોલીસે ડાયવર્ટ કરી દીધો છે કે હવે આવું છે ને આવું છે, પણ સત્ય હકીકત જે કાંઈ છે એ આ માયાભાઈના દીકરા દ્વારા જે કાંઈ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો છે એ જ છે.
નવનીતભાઈ, તમારી પર જે હુમલાની ઘટના ઘટી, કોઈ જૂની અદાવત લાગે ખરી તમને?
હા, મારે કોઈ જૂની અદાવત છે નહીં, કોઈ પણની એ લોકો સાથે મારે કોઈ વેરઝેર કોઈ પણ જાતનું છે જ નહીં. એ લોકોને ઓળખતો પણ હું નથી.
જય જય kolisamaj. હવે સાંભળજો અને થોડીક શાંતિ આપણે અહીંયા રાખજો. તમે બધા ઈચ્છો છો ને કે આને ન્યાય મળે, તો એને ન્યાય અપાવવા માટે આપણે આવ્યા. સમાજને બિલકુલ ચિંતા કરવાની નથી, એક વાત ધ્યાનમાં રાખજો મિત્રો. જે ચબરબંધીઓ હશે ને એને સજા અપાવવાની થાય છે મિત્રો. હું નવનીત, આપણો આ છોકરો છે ને, એના અનુસંધાને હું એના તરફથી એમ કહું છું, તમારો બધાનો આભાર. એક અવાજે તમે બધા ભેગા થઈ ગયા મિત્રો, ને આવું રાખજો. આ મીડિયા વાળાને જરા બાઈટ બાઈટ લેવે ને તો આ લેજો જે હું બોલું છું. હું એટલા માટે અહીંયા આવ્યો છું, સાંભળજો. હું એટલા માટે અહીંયા આવ્યો છું કે ભવિષ્યમાં છે ને કોઈ કોળીનો ચાળો ન કરે ને એવું કરીને જવાનું છે મિત્રો. બહુ કોળી સમાજે સહન કર્યું છે, એક વાત સમજજો. ગુજરાતભરમાં કોળી જેટલા છે એટલાને વાત કરવા સંદેશો આપવા માંગુ છું ને આમ મીડિયાના મારફતે હું કહેવા માંગુ છું મિત્રો, એક વાત સમજજો તમે બધા.
ડિસેમ્બરના રોજ આજે તમે મુલાકાત લીધી છે, કોણ છે હુમલાની પાછળ, શું કહેવું છે પીડિતનું?
મેં નવનીતને સાંભળ્યો છે, એના પાસે બધા પુરાવા છે. માત્ર ને માત્ર મારું આટલું જ કહેવાનું થાય છે, police વિભાગને પણ આપના મારફતે હું કહેવા માંગુ છું કે સાચી દિશાએ તપાસ થાય અને જે કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને બચાવવાના પ્રયત્ન ન કરે, એ આપના માધ્યમથી કહેવા આવ્યો છું. જે કાંઈ બનાવ બન્યો છે એને સખ્ત શબ્દોમાં હું વખોડી કાઢું છું. ક્યારેક પણ કોઈ સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે ડામવા માટે જે કામગીરી કરી રહ્યા છે, એના સાથે હું સાથે હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
hirabhai, ભોગ બનનારનું એવું કહેવું છે કે માયાભાઈનો દીકરો જયરાજ આહિર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેનેજિંગ ટ્રસ્ટીની bagdana ગુરુ આશ્રમને લઈને વાત છે તેને લઈને
બજરંગદાસ બાપાનું ટ્રસ્ટ જે છે એ આસ્થાનું એક કેન્દ્ર છે, મારું પણ આસ્થાનું કેન્દ્ર છે. ટ્રસ્ટીઓ બાબતની વાતમાં મને ખ્યાલ નથી કેટલી ટ્રસ્ટીઓની મતલબ ટ્રસ્ટીઓ બાબતની શું વિષય છે, પણ જે આ વિષય જે આને મારી અને જે વિડીયો બનાવવું, વિડીયો બનાવી શું સાબિત કરવા માંગે છે, એમ એક દહેશતનો માહોલ સાબિત કરવા માંગે છે. આ વિડીયો બનાવી કોના સાથે વાત ચાલુ હતી એની સંપૂર્ણપણે તપાસ થવી જોઈએ. જો આ સાચી દિશામાં તપાસ થાય તો હું માનું છું કે આ છોકરાની જે આશા લઈને બેઠો છે એને ન્યાય મળે એવું મારું તારણ કાઢવું છે.
hirabhai, આપ ભોગ બનનારને મળ્યા છો, આપને કોનું કહ્યું કે કોના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો?
મને તો સંપૂર્ણપણે એવે જે વાત કરી છે, એવે તો જે લોકોના નામ આપ્યા છે, હવે વાસ્તવિકતા કેટલી સાચી છે કેટલી ખોટી છે એ તો તપાસનો વિષય છે અને તપાસ થાય પછી જ તો ખ્યાલ આવશે કે શું હકીકત છે અને શું નથી.
તો પોલીસે ગઈકાલે બાઇટ આપ્યું ડીવાયએસપીએ, તેમને એવું કહ્યું કે પ્રોહિબિશન અને ખનીજ વિભાગ.
તપાસ હજુ તપાસ ચાલુ છે, ફરીથી નિવેદન લેવાનું થશે તો અમે નિવેદન પર પાછું નવનીતનું અપાવીશું અને પાછીથી તપાસ કરવાની થશે થવાની હશે તો એ પણ કરાવીશું.
police સામે કયા પ્રકારના પગલાં લેવાની હવે માંગ ગૃહમંત્રીને કરવામાં આવશે?
તાત્કાલિક એ સામાન્ય સમાજના લોકોનું કહેવાનું એવું છે કે હમણાં તો પીઆઈ જે છે એ તાત્કાલિક જે સાચી દિશાએ કામ કરવું જોઈએ એ દિશાએ કામ કરતા નથી. ક્યાંક ક્યાંક એને એવું લાગે છે કે એ છાવરવાના પ્રયત્ન કરી રહ્યા છે. એના માટે જો આપણે એસપી સાહેબને હું ડીજી સાહેબને હું રજૂઆત કરીશ કે તાત્કાલિક સરે આ થાય તો સમાજને ક્યાંક નાનો મોટો હમણાં ન્યાય મળે એવું લાગશે. બાકી સોમવારે અમે જવાના છીએ ત્યારે હર્ષભાઈ સાથે વાત કરીશું.
ભાઈ, નવો વળાંક છે.
અંતિમ સવાલ, અવારનવાર kolisamaj ઉપર જે હુમલાની ઘટનાઓ બનતી હોય છે, આપ કઈ રીતના જોવો છો?
અને આપના માધ્યમથી એ પણ હું કહેવા માગું છું મિત્રો કે ભવિષ્યમાં આવી kolisamaj પર ક્યારેય આવો અન્યાય ન થાય એના તકેદારી રાખવા માટે પણ આજે અમે આખો સમાજ અહીંયા ભેગો થયો છે.
આવતા દિવસોમાં અમે રજૂઆત કરી અને હોમ મિનિસ્ટર સાહેબ હોય, સીએમ સાહેબ હોય, બધાને રજૂઆત કરી અને કોળી સમાજને ન્યાય મળે એ દિશાએ કામ કરશે.
ભાઈ, મહુવા ડીવાયએસપી છે રીમાબા ઝાલા, તેમનું કહેવું છે કે અમણે બાતમી આપતા હતા, તેવી બાતમી બાતમીની કોઈ વાત છે?
એ કોઈ એ ખોટી વાત છે, બધી ખોટી વાત છે. મેં આમને છોકરાઓ પાસે જાણ્યું, નવનીત પાસે જાણ્યું, એ police સ્ટેશન અલગ છે, આ police સ્ટેશન અલગ છે, આના સાથે કાંઈ લેવા દેવા છે જ નહીં. આ કોના સગા સંબંધીઓ થાય છે, કોણ છે, હું છે, હું નહીં, એ તપાસનો વિષય છે. એ થાય પછી સાચી હકીકત બહાર આવે.
ભાઈ, શું લાગે છે, ડીવાયએસપી એ શા માટે આ પ્રકારની કાલે પ્રેસ કોન્ફરન્સ યોજી હશે?
એ તો હવે એનો તપાસનો વિષય છે, એને જે તપાસમાં એને ધ્યાન ઉપર જે આવ્યું એ ધ્યાન ઉપર મૂક્યું હશે. ચાલો, thank you.
કાઢી લે.
એની વિગતે વાત કરો.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છે. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજની એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવે ને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ kolisamaj જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈની સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એનું એનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો? અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેને આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાસે હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય kolisamaj.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા, અખિલ ભારતીય kolisamaj ન્યૂ દિલ્હીના કાર્યકારી અધ્યક્ષ, વર્કિંગ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, અખિલ ભારતીય kolisamaj. આજે ભાવનગર જિલ્લાના મહુવાના bagdana ગામમાં જે ઘટના બની છે તે ખરેખર નિંદનીય ઘટના છે અને સમગ્ર દેશના અને ગુજરાતના અને સમગ્ર કોળી સમાજને વિનંતી કરું છું કે આવી ઘટનાઓ બનતી જ હોય છે, પણ આપણે ક્યારેય ભૂલમાં કે કોઈ દિવસ ક્યારેય કાયદો હાથમાં લેવાનો નથી, કાયદો તોડવાનો નથી. કાયદાકીય રીતે કાયદામાં જે કોઈ વસ્તુ આવતી હોય કાયદામાં રહીને એને એની મર્યાદામાં રહીને ગુનેગારોને સો ટકા સજા થવી જોઈએ, ગુનેગારોને પકડવા જોઈએ અને જે કોઈ દોષિત હોય એ દોષિતોને પકડીને એના ઉપર એક્શન લે police તંત્ર હોય કે સરકાર હોય, તો ફરીથી આવી ઘટનાઓ ન બને. અને આવા જે આતંકવાદી તત્વો હોય, ગુજરાતને જે બિહાર બનાવવા તરફ જે રહી જઈ રહ્યા હોય એને ખરેખર સજા થવી જોઈએ અને આવી ઘટના ફરીથી ન બને એનું સરકારશ્રીનું પણ અમે ધ્યાન દોરીએ છીએ. સમગ્ર કોળી સમાજને શાંતિ, ભાઈચારો અને પ્રેમ પ્રેમ પૂર્વક બધાની સાથે વર્તન કરવું જોઈએ. કોઈએ ક્યાંય કાયદો હાથમાં લેવાનો નથી એવી હું તમને બધાને વિનંતી કરું છું. કાયદાકીય જે પ્રોસેસ થાય, જે કાર્યવાહી થાય એ બધાએ આપણે કાયદામાં બધાની હારે રહીને, ભાઈની હારે, નવનીતભાઈ બાલધિયાની હારે રહીને આપણે બધા આખો સમાજ એની હારે છે, તો એ શાંતિથી અને કોઈ વર્ણ વિગ્રહ ન થાય, કોમવાદ ન થાય, જાતિવાદ ન થાય, કાયદામાં રહીને, બંધારણની મર્યાદામાં રહીને, ઇન્ડિયન પિનલ કોડ, આઈપીસી, સીઆરપીસીમાં રહીને આપણે કામ કરવાનું છે. નવનીતભાઈને આપણે ન્યાય અપાવવાનો છે અને છેલ્લા શ્વાસ સુધી આપણે લડી લેવાનું છે.
જય જય.